5 ચાલુ થઈ ગયું છે આજથી, 1 જાન્યુઆરી. તો પહેલાં તમને રાધે રાધે, જય માતાજી, જય બાલવીમાં. I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો અત્યારે હું ઉઠી ગઈ છું અને મેં રેડી પણ થઈ ગયું છું અને આ રહ્યો મારો ભાઈ. તો હું રેડી થઈ ગઈ છું અને મેં આજે નવું ટોપ પહેર્યું છે. તો આપણે જોઈએ કે મારા મમ્મી શું કરે છે. Hello mummy.
Hello, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આજે 1/1/2025, તો જય માતાજી, જય બાલવીમાં, હર હર મહાદેવ, રાધે રાધે.
યસ.
બસ જો ચા મૂકું છું, ચાલો બધા ચા પીવા માટે.
તો મમ્મી મૂકે છે ચા.
પછી કપડાં ધોવાઈ ગયા છે તો સુકવવા જવાના છે, તો કચરા પોતાને બધું કામ બધું બહુ વહેલું વહેલું થઈ ગયું છે. બસ કપડાં સુકવવાના બાકી છે, તો પેલા ચા પી લઈએ.
ઓકે. મમ્મીએ મેં કપડાં ધોઈ લીધા તો મેં કચરા પોતા કરી નાખ્યા.
તો હવે આપણે જલ્દી જલ્દી ચા પી ને પછી કપડાં સુકાઈ આવીએ.
ઓકે.
પછી આજે વિચાર છે કે છોકરાઓને સ્કૂલે છુટ્ટી છે તો થોડીક વાર ક્યાંક લઈ જશું, જોઈએ.
ઓકે, જો ટાઈમ મળશે તો જાશું આપણે.
જેવો ટાઈમ મળશે તો પાકું જાશું, તો તમને બતાવશું.
યસ.
હરિમંદિરે દર્શન કરવા જવાનો વિચાર છે કે હરિમંદિરે જાય, દર્શન કરી આવીએ
ને બહુ મજા આવે ને મમ્મી?
છોકરાઓ થોડુંક રમી લે. છોકરાઓને સ્કૂલે છુટ્ટી છે પણ ટ્યુશન ચાલુ છે.
હા.
તો છોકરાઓ ટ્યુશનમાં જશે, ટ્યુશનમાંથી આવે પછી વિચાર છે કે છોકરાઓને હરિમંદિર લઈ જાશું, જોઈએ હવે.
તો ગાઈસ, અત્યારે અમે લોકો જાય છે કપડાં સુકવવા, તો હું ઉપર જાઉં પછી તમને મળું. ગાઈસ, હવે અમે જાય છે અને અહીંયા કામ હાલે છે ગલીમાં, તમને પછી દેખાડીશ. પહેલાં આપણે કપડાં સૂકવી લઈએ. તો થોડુંક તમને થોડુંક અવાજ પણ આવશે, તમને ડિસ્ટર્બ થશે થોડુંક, કેમ કે આ કામ હાલે છે. ગાઈસ, આજે મમ્મી એટલા બધા ઓલા ધોયા છે ચપ્પલ, કેટલા બધા ધોયા છે જુઓ. આ એરિયા મારા મમ્મી અહીંયા કામ, યસ, અને અહીંયા કામ હાલે છે તો હું તમને પણ દેખાડું છું. ગાઈસ, અહીંયા અત્યારે ગેસની લાઈન નાખાય છે. અહીંયા જો, અહીંયા ખાડો કર્યો છે, વાં પણ છે, વાં પણ કામ ચાલુ જ છે. અહીંયા પણ ગેસની લાઈન ગોડાય છે, ગેસની લાઈન નાખશે પછી.
ચાલો, વાસણ થઈ ગયા. હવે બારે કામ હાલે જ ને તો એટલો અવાજ આવે, એટલો આવે, ધૂળે એટલી ઉડે છે. બાજુમાં અહીંયા મકાન બને છે આગળ, ત્યાં સ્લેબ ભરાય છે તો એનો અવાજ આવે છે. ભાવિકભાઈ લેસન કરે છે, હિન્દીનું હોમવર્ક કરે છે. હેલો ભાવિક.
હેલો ફ્રેન્ડ્સ, મારું લેસન થઈ ગયું કમ્પ્લીટ.
થઈ નથી ગયું, હજી બાકી છે દીકરા. અરે વાહ, કર્યા ને બે પેજ, વાહ. હવે ખાલી એક બુકમાં છે, ઇંગ્લિશની બુકમાં. ઓકે, મહેકબેન શું કરે? મહેકબેન?
હું મેથ્સનું હોમવર્ક કરું છું. મેથ્સમાં ચેકિંગ છે, તો મારી એક બુક ઇનકમ્પ્લીટ ના હોય, પણ હું મેથ્સમાં એકવાર એબસેન્ટ હતી ને, તો મેથ્સનું ખાલી મારે બાકી રહી ગયું હતું, તો હું કમ્પ્લીટ કરું છું અત્યારે.
ઓકે, હાલો, લેસન પૂરું કરી લ્યો બે ફટાફટ, પછી જમી લઈએ. રસોઈ બની ગઈ છે તો પછી જમી લઈએ. હિન્દીનું હોમવર્ક કમ્પ્લીટ થઈ ગયું છે ભાવિકના, અને ભાવિકભાઈ હવે બેઠા છે મેથ્સનું હોમવર્ક કરવા.
પછી
મેં એની ટેસ્ટ લીધી છે, તો જો એ ટેસ્ટ આપે છે.
જોવો છો, અહીંયા ટેસ્ટ લખેલું છે.
હા, તો એ ટેસ્ટ આપે છે.
ટેસ્ટ ચેક કરશે કાલે સ્કૂલે મેડમ.
તો ગાઈસ, અમે લોકો થઈ ગયા છે રેડી અને અત્યારે અમે લોકો જાય છે હરિમંદિરે. તો thank you so much mummy, તમે અમને હરિમંદિરે લઈ જાઓ છો.
Welcome.
અને બા પણ આવવાના છે અને હું તમને હવે ત્યાં જઈને મળીશ. ગાઈસ, અમે લોકો પહોંચી ગયા છે હરિમંદિર. આ રહ્યા મારા બા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
યસ, આ મારા મમ્મી.
ફાઇનલી પહોંચી ગયા છે હરિમંદિરે અને તમને પણ બતાવશું હવે.
યસ યસ.
ભાવિક, વંશ, જો હરિમંદિર.
તો બહુ જ મસ્ત છે હરિમંદિર. અમે લોકો બોલ પણ લઈ આવ્યા છે રમવા માટે.
તો છોકરાઓ હમણાં રમશે.
અને ઓલા લોકો
જો ફ્રેન્ડ્સ, મેં મોરપંખનું ઝાડ વાવ્યું છે ને, આ મોરપંખનું ઝાડ છે, આવું થશે મસ્ત.
યે.
લાલ કેસુડા છે.
હા, કેસુડાનું ઝાડ કેટલું સરસ છે અહીંયા, મસ્ત એકદમ,
અહીંયા ભગવાન રામને ને
બહુ મસ્ત. જો ભાવિકને વંશ તો
અને ભાવિકને વંશ
હોળી રમાડે આનાથી.
વયા ગયા છે.
બે હિંચકા ખાવા વયા ગયા છે.
મસ્ત, અહીંયા કેસુડાના બહુ ઝાઝા ઝાડ છે. મસ્ત કેટલા ફૂલ આવ્યા છે.
બહુ છે.
હવે હોળી નજીક આવે ને એટલે. ફ્રેન્ડ્સ, આ ફૂલ કેટલા સરસ ફૂલ છે, હું તમને એકદમ નજીકથી બતાવું છું. નીચે હોય જો, કેટલા મસ્ત ફ્લાવર છે, કેવું મસ્ત ઝાડવું છે, આખું બહુ મોટું બધું ઝાડવું છે. જો કેટલું મોટું ઝાડવું છે, એકદમ મસ્ત, બહુ મસ્ત ફ્લાવર છે, કેટલા મસ્ત લાગે છે. જો આ રહ્યા, જો આ પણ જો કેટલા મસ્ત ફૂલ આવ્યા છે, એકદમ મસ્ત ફૂલ કેટલા મસ્ત છે.
નહીં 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 નહીં,
આ બધા વ્હાઈટ ફૂલ છે.
આ ભાઈ ઉભો થી, ભાઈ ઉભો થી, ભાઈને પગ લગાડ દે.
હા, હાલો આવો.
આ સામે પગ ખોડી જવાનો.
પગ ભાવિક તું આગો હોય જા દીકરા. આ ભાવિક છે ને એની બેનને ઝીલવા બેઠો. હાલો હવે વંશ આવે. કેટલા મસ્ત કેસુડામાં તો જો ફૂલ ફ્રેન્ડ્સ, કેવા ફૂલ છે મસ્ત. વંશને ભાવિકને તો જલસો પડી ગયો છે. ફૂટબોલ રમવું હાલમાં એક આવી જા. બધાને આંધ્રો પાડો રમાડે છે ત્રણેય છોકરાઓને, તો બાની યારે ફૂલ જલસા કરે છે ત્રણેય.
મમ્મી, મહેકને દેખાય છે હો, દેખાય છે એને. ચીટિંગ કરે છે, જો એને દેખાય છે. હવે Bhavikનો વારો આવ્યો છે. કેવો ચીટિંગ કરે, રૂમાલ ઊંચો કરીને જોઈ લે ને પછી દોડે પકડવા. ચીટિંગ કેવું કરે, જો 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 જો, જોઈ લે કોણ ક્યાં ઊભું. એ ગયો, પડ્યો પડ્યો. ફૂટબોલ રમે છે, ફૂલ એન્જોય કરે છે. હવે પાણી પીવા આવે છે રમતા રમતા. ચાલો પી લ્યો પાણી. ઓહ, શૂઝ કાઢવા આવ્યો.
જો રેતી ભરાઈ ગઈ.
વંશ રમે છે.
ગાઈસ, અમે લોકોએ આજ તો ફૂલ એન્જોય કર્યું છે, બહુ જ એન્જોય કર્યું આજ તો. કેટલી બધી ગેમ્સ રમી છે. વંશ પણ આવે છે. હેલો વંશ. તો હું અને વંશ અમે લોકો જઈએ છીએ વहाँ સામે. આજ બહુ જ મસ્ત મજા આવી ગઈ યાર. જો આ કેટલું મસ્ત લાગે છે. જો હું તમને દેખાડું છું. જો ફ્રેન્ડ્સ, કેટલું મસ્ત છે ને, એકદમ મસ્ત. તો હવે અમે જઈએ વાહ વાહ, પિંક કલર જેવો માંડવો બાંધ્યો છે ને વાહ, ત્યાં. કેટલું મસ્ત છે હરિમંદિર. અમે કેટલી ગેમ્સ રમી, કઈ કઈ ગેમ્સ રમી વંશ આપણે?
એટલે આપણે પકડામ પકડા રમી, આંધળો પાટો રમ્યો. પછી તમને વ્લોગમાં ખબર પડી જાય.
થોડું જોરથી બોલ. હા, એન્ડ સુધી વ્લોગ જોજો.
તમે વ્લોગ જોઈ લેજો.
આ વ્લોગ ફૂલ એન્જોય કર્યું છે અને અત્યારે અમે લાઈવ પણ થયા હતા, એનો પણ વીડિયો મેં મૂકી દીધો છે. તો જે લોકો લાઈવ ન જોયું હોય એ લોકો હવે જોઈ શકે છે. તમે લોકો પહોંચી ગયા છે, હું તમને દેખાડું છું view. Look at the view. તો હું તમને દેખાડું છું. જોવો ફ્રેન્ડ્સ, કેટલું મસ્ત વ્યૂ છે. અને અહીં માંડવો બાંધ્યો છે તો આ દેખાતું નથી. વાવ, અહીંયા પાણી પણ ભર્યું છે. જો આમાં કંઈ હોય તો નહીં. આ ફૂલ કેટલા મસ્ત છે. વાવ, it's so nice. ઓહો, અહીંયા ગેટ પણ ખુલ્લો હે, ખુલ્લો છે, જવા નથી દેતા, એ અલાઉડ નથી.
જવા નથી દેતા. પેલા નાવાનું હતું, પેલા નાવાનું હતું,
હા, અચ્છા, મને નથી ખબર હો.
નતું નાવાનું. હવે
હા, મતલબ કોમેડી માટે એ કરે છે હો ભાઈ. ફ્રેન્ડ્સ અહીંયા નાવા ન દેતા હોય હો, મસ્તી કરે છે. જોવો,
આ હમણાં હવન થવાનું.
તમને દેખાણું છું. અહીંયા ખબર નહીં આ માંડવો બાંધ્યો છે, અહીંયા શું કામને બાંધ્યો છે મને નથી ખબર. વંશ અહીંયા અહીંયા
ખબર છે ઈ કઈ શું છે?
જો ફ્રેન્ડ્સ,
મેં તો આખું જોયેલું. આ ઉપર જો, હું તો ત્યાં ઉપર જ ગયો.
અહીંયા ઉપર જવા દે.
હા, પેલા જવા દેતા,
અચ્છા, હું નથી ગઈ અહીંયા ઉપર. વંશ કહે છે કે હું અહીંયા ઉપર પણ ગયો હતો એમ, બટ હું નથી ગઈ. જો,
તો હવે ત્યાં નથી જવા દેતા.
અચ્છા,
હવે બસ ખાલી અહીંથી જોવાનું. અહીંયા પાણી, પેલા અહીં પાણી નતું. પેલા
હા, પહેલાં અહીંયા નહોતું, હમણાં અમે એકવાર આવ્યા હતા ને ત્યારે.
એમાં ફોટો પડાવવા દેતા, પણ હવે નથી પડાવવા.
જોવો ફ્રેન્ડ્સ, કેટલું મસ્ત યાર, બહુ જ મસ્ત છે. તો હવે અમે જાશું અહીંયાથી, કેમ કે અહીંયા જો આવું બધું છે. અહીંયા આખામાં અમે અહીંયા આવ્યા છે. વંશ તો પહેલાં જ જાય નીકળી ગયો છે. જો વંશ તો વયો પણ ગયો છે. યસ, જોવો કેટલું મસ્ત વ્યૂ છે. આ મંદિર, હું તમને આખું બધું.
આવી આવે છે.
હા, Bhavik આવે છે. એ રહ્યો,
પૂરું થઈ ગયું પછી આવ્યો. અમે જોવા ગયા.
આઈ રહ્યો Bhavik. હેલો, Bhavik પણ આવે છે. તો આપણે જઈએ હવે જલ્દી જલ્દી. એના બાના ફોનમાં મતલબ જો, હું તમને આખું લુક બતાડું છું મંદિરનું.
આને ઝૂમ કરીને બતાવું તમને વંશને.
એ લોકો મસ્તી માટે વ્લોગ ઉતારે છે, મસ્તી કરવા માટે. તો હું તમને આખો લુક બતાડું છું. જો, અમે આજે શૂઝ પહેર્યા છે, તો હું તમને આખું લુક બતાડીશ. જો, વાહ, મારા નિધિ ફોઈ ને મિલન મામા પણ આવ્યા છે. જો, હું તમને હમણાં એનાથી મળાવું છું, હમણાં મળાવીશ. જો ફ્રેન્ડ્સ, હરિમંદિરનો લુક હું તમને દેખાડું છું. એક મિનિટ, આપણે અહીંયા વયા જઈએ. હું તમને આખો લુક દેખાડું છું. જોવો ફ્રેન્ડ્સ, કેટલું મસ્ત લુક છે. નિધિ ફોઈ અને મિલન મામા આવ્યા છે ગાઈસ. સો હવે આપણે એનાથી મળશું. Let's go. Full enjoy કર્યું છે ને. વાહ, ઓલા બે જોવો, એરિયા એરિયા બે જણા. તો હું તમને મળાવું છું. વાહ, ઊભા છે એરિયા. સો હું તમને પણ મળાવું છું નિધિ ફઈથી. એ મારા નિધિ ફઈ.
હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો.
તો પછી હું આવું વાહે.
જો ફ્રેન્ડ્સ, આ બધા કબૂતર ઉડ્યા હતા, બટ મારી પાસે ફોન નહોતો.
ફ્રેન્ડ્સ, કેટલા મસ્ત મજાના ફુવારા ચાલુ છે. કેટલું મસ્ત લોકેશન છે. આ જોઈ લ્યો, ત્રણેય જણા અહીંયા ઉપર ચડી ગયા.
ગાઈસ, અમે લોકો ઘરે પહોંચી ગયા છે અને આજે અમે ફૂલ એન્જોય કર્યું છે. તો મમ્મી અમને બહુ એન્જોય કરાવ્યું છે, બહુ જ મજા આવી ગઈ. તો બોલો ભાવિકભાઈ.
તો ફ્રેન્ડ્સ, હું અહીંયા જ એન્ડ કરું છું બ્લોગનો. હવે મળું
નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી
bye bye, like and
subscribe.